નાસ્તા માટે આમંત્રણ જોઈએ. અને મારા ગુરુદેવ ભગવાનના શબ્દ પાંડુરંગ દાદા પણ કહેતા, પાંડુરંગ દાદાના શબ્દ આજે ખાસ કહું છું, આ મહાપુરુષ એમ કહેતા, આમંત્રણ વગર ભોજન ક્યારેય ન કરવું. યાદ રાખજો, આમંત્રણ વગર ભોજન છે ને વાસ્તવમાં તમને મને મહાકષ્ટ આપે છે. હા, ભોજન ક્યારે કરાય? કોઈનું આમંત્રણ હોય તો. આપણને કહે કે નહીં, અમારા ઘરે અમારા આંગણે જમીને જ જાજો તો જ જમવું જોઈએ. અરે સાહેબ, હજી આગળ કહો તો પાંડુરંગ દાદા તો એમ કહેતા, ખાસ કરીને આ બધા નોટ ડાઉન કરજો, આ મહાપુરુષના શબ્દ છે સાહેબ, તમને મને જીવનમાં ડગલે ને પગલે કામ લાગશે. અહીંયાથી લઈને જેટલા બેઠા છે બધાને કહું છું, એમાં હું આવી ગયો. પાંડુરંગ દાદા ખાસ કહેતા, મફતનું કોઈ દી ખાવું નહીં. યાદ રાખજો, મફતની વાળી વસ્તુ છે ને તમને ને મને બે જ વસ્તુ આપી શકે, કાં દરિદ્રતા આપે અને કાં ગરીબી આપે. તમારે જીવનમાં બહુ દરિદ્ર થવું હોય ને અથવા ગરીબ થવું હોય તો જ મફતનું ખાજો. પાંડુરંગ દાદાના શબ્દ, પાંડુરંગ દાદા ખાસ કહેતા, ઈશ્વરે તમને મને શ્વાસ આપ્યા છે ને એ એમને નથી મળતા, એની માટે એક શ્વાસ પેલા કાઢો તો બીજો શ્વાસ મળે છે. આ કથા સાંભળજો વાલા. ઈશ્વરની અસ્તિત્વમાં કોઈ પણ જગ્યાએ મફતવાળી વસ્તુ નથી હો. જે દિવસે તમને મને મફતની આદત પડી ગઈ એટલે સમજી લેજો કે તમારું ને મારું પતન થવાનું થવાનું ને થવાનું જ છે. શાસ્ત્ર ખાસ કરીને કહે છે, મફત છે ને એ માણસને દરિદ્ર બનાવી દે. અને મેં જોયા છે, દુનિયામાં પૈસાવાળા બહુ હોય પણ મફતના ખાવાની આદત પડી જાય ને પછી એના જીવનમાં દરિદ્રતા દરિદ્રતા ને દરિદ્રતા જ આવે. કોનું ખાવું જોઈએ કોનું ન ખાવું જોઈએ ને એ પણ તમને મને ભાગવત ને મહાભારત શીખવાડે છે. એટલી શાંતિથી કથા સાંભળો એટલે કહું છું, સાંભળો, ક્યાં ખાવું જોઈએ? શાસ્ત્ર તમને ને મને કહે છે, જે જગ્યાએ આપણું લાગે ને ન્યા ખાવું જોઈએ. બધાના ઘરે ન ખવાય હો. અને એવા ઘર એવાના ઘરે તો કોઈ દી નહીં ખાવાનું, સાંભળજો, જેના ઘરે દરિદ્રતા બહુ હોય. દરિદ્રતા કોને કહેવાય? ઇન શોર્ટ કહું તો બાર બાર વાગ્યા સુધી હૂતો રે, આખી રાત જાગતો રે, એકેય કામ ટાણે કરે નહીં, જેના ઘરે કેવલ ને કેવલ ગંદવાડો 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 જ પડ્યો હોય, જ્યાં ઠાકોરજીની સેવા ન થતી હોય, એ ઘરને દરિદ્ર કીધું છે. એ ઘરની અંદર કોઈ દી ભોજન ન કરાય હો, શાસ્ત્ર ના પાડે છે. અને પાંડુરંગ દાદા તો આમ ટકોર મારી મારીને કહેતા એના અનુયાયીને, ખાસ કરીને દરિદ્રના ઘરે ખાશો તો તમારા જીવનમાં દરિદ્રતા આવશે આવશે ને આવશે જ. આજે જ કથા આવશે ભીષ્મ દાદાની. ભીષ્મ દાદા પોતે સ્વીકાર કરે છે કે મારા જીવનમાં મેં એક જ ભૂલ કરી, મેં દુર્યોધનના ઘરનું ખાધું. અને આપણે ત્યાં ગુજરાતીમાં કહેવત છે સાહેબ, અન્ન એવો ઓડકાર. અને બહુ સાચી વાત છે સાહેબ.
એ આખી તપેલી ભરીને દૂધ પાક પી જાઓ અને એક માથે અડધી હો અડધી લસણની કણી પી જાઓ, ખાઈ જાઓ, તો ઓડકાર હેનો આવે? લસણનો. આ વાત બહુ સાચી છે. અન્ન એવો ઓડકાર, તમે જેવો અન્ન ખાવ ને એવું જ તમને ઓડકાર આવે છે. હંમેશા આ શબ્દને બહુ યાદ રાખજો. પાંડુરંગ દાદા બહુ કહેતા કે ઈશ્વરની અસ્તિત્વમાં કોઈ પણ જગ્યાએ મફતવાળી વસ્તુ છે જ નહીં. અને જે સમાજને, જે વ્યક્તિને, જે ઘરને, જે પરિવારને મફતનું ખાવાની આદત પડી ગઈ ને, સમજી લેજો એના ઘરમાં દરિદ્રતા બહુ આવે. હું તો મારા નજીકમાં રહેતા તમામ વ્યક્તિઓને હંમેશા કહું, ભગવાનની કૃપા થાય તો કોકને ખવડાવતા શીખજો, કોકના ઘરે ખાતા નહીં શીખતા. પાડો તાળી, વાંધો તાળી પાડો. હા, હું કહેતો જાય તમ તારે હો. ઠાકુરજીએ કૃપા કરી હોય તો કોકને ખવડાવજો. હા, અરે સાહેબ, આપણા શાસ્ત્ર પણ એમ કહે છે, ભોજન જેવું દુનિયામાં પવિત્ર વસ્તુ એકય નથી. કદાચ રાહુલભાઈને એક કરોડ રૂપિયા આપો તો રાહુલભાઈ રાજી ન થાય જેટલો અડદની દાળથી રાજી થાય હો. હા, આ વાત ખાલી કહેવા માટે નથી કહેતા, સાચી વાત છે સાહેબ. અન્ન છે ને તમને મને બહુ સમાજમાં આગળ લઈ જાય છે. અને સમાજમાં શાસ્ત્ર પણ એમ કહે છે. હજી એકવાર આ મહાપુરુષને યાદ કરું, પાંડુરંગ દાદાના શબ્દ. પાંડુરંગ દાદા એમ કહેતા, જે વ્યક્તિ જમાડતા જમાડતા તમારી હારે વાતો કરતો હોય ને એવા એવા વ્યક્તિના ઘરનું ખાવ. જે વ્યક્તિના ઘરે તમે જમવા જાઓ અને જમતા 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 કંઈક સત્સંગ કરવાની વાતો કરતા હોય એના ઘરનું ખાવ. દરિદ્રના ઘરનું કોઈ દી ન ખાવ, કારણ કે એ તમને મને પાછા દરિદ્રતા જ આપે છે હો. પાંડુરંગ દાદાના શબ્દ મને બહુ ગમે એટલા માટે, કોને ખબર અનાયાસે નીકળી ગયા મારા મોઢામાંથી શબ્દ. મહાપુરુષ એમ કહેતા, એ ઈશ્વરના અસ્તિત્વમાં ક્યાંય મફતવાળી વસ્તુ છે જ નહીં. એટલે જે દિવસે તમને મને આદત પડી ગઈ મફતની, સમજી લેવાનું કે હવે તમારે મારે બહુ મોટો ટેક્સ ચૂકવવો પડશે, બહુ મોટો ટેક્સ ચૂકવવો પડશે હો. શાસ્ત્ર કહે છે અન્ન છે તો ભગવાન છે, પણ એ ભગવાન ક્યારે બને? તો કે ખવડાવવા વાળો માણસે પ્રસન્ન હોવો જોઈએ અને ખાવા વાળો માણસે પ્રસન્ન હોવો જોઈએ. બેયની આ વાત છે હો. એટલા માટે ગીતામાં કીધું ત્રણ વસ્તુ યાદ રાખવું, હુત ભૂખ, ઋત ભૂખ અને સ્મિત ભૂખ. હુત ભૂખ એટલે પોતાની મહેનતનું ખાવું, બીજું ઋત ભૂખ પચે એવું ખાવું, અને ત્રીજું સ્મિત ભૂખ, ખાતા ખાતા હસવું. ઘણા તો ખાતા હોય ને તો આખા ઘરની બળતરા કરતા હોય.
સવારથી કામે ગયો એ માણસ અને સાંજે ઘરે થાકીને આવ્યો, જમવા બેહે ત્યારે જ બેનો એને લાઇટ બિલ આપે, લ્યો લાઇટ બિલ આવ્યું છે. પછી હું કથામાં જાહેરમાં કહું, જમવા ટાઈમે ઘરવાળાને શાંતિથી ખાવા દેવું, પછી બિલ આખી જિંદગી એના ભરવાના જ છે બિચારાને. જમવા ટાઈમે કોઈ પણ પ્રકારની બીજી વાતો કર્યા વગર કેવલ ને હા ડાય ડાય વાતો કરો, સત્સંગ કરો. અને ભોજનની મજા છે સાહેબ, ભોજન કરતા કરતા વખતે શાસ્ત્ર બે વાત કરે છે, કા મૌન રહ્યો, કા મૌન રહ્યો, અને કા જમતા જમતા ભગવાનનું સ્મરણ કરો, ભગવાનની કથા કરો.